In my mind, I'll keep staying on. Spirit in my heart, I'll change anything into eternity. Spirit in my heart, achieving everything inside my dreams. And
તો મિત્રો, કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. તમે જોઈ રહ્યા છો દીપક આહિર વ્લોગની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો તો નાલો છો. બાકી ડાયર અને મજામાં? બસ, તો આપણે થઈ જશે 10 તૈયાર. આપણે એક નાનકડું કામ પતાવવાનું છે, પોતે પર્સનલી છે ને કામનું છે, નોકરીનું છે, બરોબર. એ કામ પતાવીને હવે જવાનું છે આપણે કીધું પંપે. આપણે દરેક વધારે મોડું કર્યા પહેલાં એને આપણે પોગી જઈએ પંપે. Let's go. ચલો, આપણે બેગ પણ તૈયાર જ છે. ચલો, આપણે ઘરેથી જો કે કયું ના નીકળી જાય, થોડું કામ હતું, કેમેરા મેમેરા લગતું કામ હતું, તો આપણે એ કામ પતાવી ને પહોંચી જાય બેરે રોડે ને હવે જઈએ સીધા કામે. કામે જવું ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, તમે જઈ આવજો. હું તો જો આવો જ છું. બાકી હવે વ્લોગમાં હું બોલવું હજી મને ખબર નથી, તો બોલીએ જેવું તો હાલતું હાલતું નથી નહીં કંઈ કંઈ લોગ ઉતરી જાય. અહીંયા થઈ ગયું ફૂલ ટ્રાફિક. ટ્રાફિકને કારણે આપણે ગાડી પણ થોડીક થોડીક એવી ટચ થઈ ગઈ હતી. જો કે એ તો ગાડી ટચ નહીં, ખાલી હેન્ડલ જ અડ્યું હતું. આપણી ગાડીનું, બહારની ગાડી બીજાની. અને ચલો, ફાઇનલી આપણે જઈએ છીએ સીધા. અત્યારે ફાટક તો હાલમાં બંધ છે, તમે જોઈ શકો છો ફાટક બંધ છે. હમણાં રેલ આવશે 10-15 મિનિટમાં, પછી ફાટક ખુલશે, તો આપણે ત્યાં સુધી રેલનો વીડિયો ઉતારી લઈએ. તો આવી ગયો રેલનો, આપણે 5 મિનિટમાં ફાટક ખુલી જવાનું છે. રેલનો ફાટક ખુલી જાય તો આપણે ગાડી ચાલુ કરી લઈએ, જઈ. તો બધા તૈયારી કરી નાખી, જો કે બધા આગળ આવી ગયા, તો આપણે પણ જઈએ. Let's go. જોઈ શકો છો કે આપણે આપણી ઠેકાણે પહોંચી ગયા, બરોબર. અને મજા આવી તો કે રસ્તામાં પણ આપણે મજા આવી રહી, રેલ જોઈએ. આ હા હા, તો અહીંયા આવીને કામે વળગી જાય સીધા, એવું કરીએ હવે, કામે વળગી જાય સીધા. આપણે ટાંક્યું હતું, જો કે હવે વરસાદ વયો ગયો છે, તો એના કારણે આપણે બધું લઈ લઈએ આ કાગળ, જેની ફાટી ન જાય. બે કાગળ તો બે ટાંકીના કાગળ લઈ લીધા ને હવે ત્રીજું કાગળ લઈશ. 4, 5, 6, 7 ને 8 બધા કાગળ લઈ લઈ. ને કોઈ જોરદાર છે એટલે કાગળ ફાટે નહીં, એના કારણે લઈ લે. પછી વરસાદ આવશે તો પાછા ટાંકી દેવું, એવું રહે. તો કે ટાંકીમાં પાણી આવ્યું નથી, નકર આવત. જોયું ત્યાં સુધી આવ્યું તો નથી. અને અત્યારે હું નીકળું છું પંપનો રાઉન્ડ મારવા, પંપમાં કેટલી સાફ સફાઈ છે કે નહીં જોવા. તો કે કરાવવી પડશે, હમણાં શેઠ આવી જાય થોડા સમયમાં, એના માટે કરાવવી પડશે સાફ સફાઈ. તો એ કરાવશું અને બસ મજા મજા કરશું. સારું, આ ટાંકીમાં પાણી આવ્યું છે અને તો કે કાગળ ઢાંક્યું છે, હકેલે છે અત્યારે, બરોબર છે. ખોલો તો ઢાંકણું ખોલો તો.
જોઈએ હવે આપણે આમાં પાણી આવ્યું છે એકચ્યુઅલમાં કે નહીં. હવે તો ઢાંકણું દિનભા પડતા નહીં, તમે તો ખાબકશો. જો હા, પાણી ક્લિયર ખુલ્લું રાખવાનું હતું, ત્યાં તો બંધ કરી દીધું. અરે ભગવાન, તમને બળ બહુ પડે હમણાં, બરોબર ને? એમ છે. અને વાતાવરણ પણ અત્યારે એકદમ ચકાસ થઈ ગયું છે. જો આ ખજૂરી વાવેલ છે, ટ્રકો જાય છે, મજા આવે એમ, જોરદાર છે વાતાવરણ. અહીંયા ટાઢો પવન આવે, બાકી તડકે તો ઊનો પવન આવતો એવું છે. કર નાખો હાલો કાંઈક એને હકલજો. ઓહો, કીડીયું જ જો, કેટલી કીડીયું. કીડીયું જો, કીડીઓની જાનો બાકી એમ જોવો તો ખરી. ઓહો, કીડીઓની હેઠે હતી ને ખોરાકની તલાશમાં ખોરાક જ હતો. તો ખોરાક કેટલો છે આમ ઠેઠ લાઈનમાં છે. તો એટલી બધી કીડીયું છે એકચ્યુઅલમાં તો. પણ બાય the way, anyways, કોઈ બાત નહીં, કીડીયું છે. આ બધી વિખાય હતા, ધીમે ધીમે ફેલાય જાય બધી રીતે. તડકામાં કીડીયું ન રહીએ કે મરી જાય બધી, એવું છે. ત્યારે આવી ગઈ છે તો આને આપણે ખોલી નાખીએ અત્યારે હાલમાં ફિલહાલ, બરોબર. પછી હમણાં ખોલી નાખીએ એટલે અંદર જોઈએ કે પાણી ભરાય છે કે નહીં. જો કે ભરાણું તો નહીં જ હોય 99%. અંદર ભીનું ભીનું તો છે. બહુ મોટું કાગળ છે આ. આવેલું જ છે, જો કે એ અંદરથી આવે છે કે અહીંયાથી લીક થાય. તો પેટ્રોલ પણ લીક છે એવું મને લાગે છે હાલમાં. તો કે આપણે એને હેરખું કરાવશું વહેલા સમયે. કરી ગયો બંધ. ઓકે, કે જો કે એમાં તો હવે એમાં થોડીક જ પાણી આવેલ છે, એટલું બધું ખાસ નથી. પાણી ખરાબ થઈ જાય પાણી એવું છે. આપણું મધમાખીનું પૂડું જો કેટલું મધ છે, છે ને મધ જોરદાર. એને સા ન કરે, નકર આપણે ફડકા ફડકા થઈ જાય. હા,
ઉદય તો
ઉડાડે બુડાડે નહીં. ના છે રાવણ રોપો લઈ જાવો છે, પણ કેમ લઈ જાવ કઈ ખબર નથી. આપણે ફરી એકવાર આવી જશે જોરદાર સરસ મજાના બ્લોગની અંદર ને આપણે આપણું કામ થોડુંક જે પહેલાંનું છે એ પતાવી દઈએ. સ્લાઇડ છે ઓન પણ છે એને બંધ ક્લોઝ કરીને રિફ્રેશ કરી નાખીએ કોમ્પ્યુટરને, બરાબર છે. બાકી તો તમને ખબર છે ને મને પણ ખબર જ છે. મિત્રો, હવે ફાઇનલી આપણે રિફ્રેશ કરી નાખ્યું છે આખું કોમ્પ્યુટર ને લગભગ હવે જે બિલ નથી આવે એના કારણે આપણે હવે થોડી એન્ટરટેનમેન્ટ કરી લઈએ, કારણ કરવું પણ જરૂરી છે. અને વિચારું છું કે નવો એક મોબાઈલ લઈ લઉં. કયો મોબાઈલ લેવો કંઈ હેળ નથી પૂછતી, એ રીતના છે. કયો લેવો નાખી સીધું થોડીક બિગ બોસ જોઈ લઈએ કે મજા બિગ બોસ. હકીકતે પહેલાં હમણાં મજા આવતી, પણ મને આમ લાગતું નથી બહુ કેવું છે તો કોને ખબર.
જો કે હું નોર્મલ ક્યારેક ક્યારેક જોઈ લઉં છું બિગ બોસ, મજા આવે. સલમાન ખાનની એક્ટિંગ, બધી ફાર્મ હાઉસ, મને જવાનો મોકો મળી જાય ને તો મજા આવી જાય. મને જવાની મજા આવે આમાં તો, આવા ઘરમાં એક્સાઇટિંગ થાય, બરાબર. આપણે તો મગાવ્યું છે હવે, પણ હવે નાસ્તો આવી જાય તો સારું કહેવાય. બાકી એની પહેલાં એડવર્ટાઈઝ આવી ગઈ કે ન મજા આવે. ફાઇનલી આપણે બધે બધે પતાવી દીધો છે હિસાબ. મજા મજા આવી કે ન મજા આવે, ચેલેન્જ લીધી છે તો પૂરી પણ કરવી પડશે. જેથી કરીને આપણે હાલતું ફાલતું ગમે એ દવા બ્લોગ મેકી દેવું અને તમે સબસ્ક્રાઈબ કરતા નહીં. બેગ પણ તૈયાર છે. હવે મળી કાલે નેક્સ્ટ બ્લોગમાં. તો કાલનો કન્ટેન્ટ કેવો હોય કંઈ ખબર નથી, પણ કાલે વહેલા તકે મળી મળી કાલે નેક્સ્ટ બ્લોગ. તબ તક લે બાય બાય, ગુડ નાઇટ.